ઇન્દ્રાક્ષી ક્યાં છે?
કોણ લા?
છે, આમાં જમવાનું બનાવવા આવે છે. ક્યાં ઇન્દ્રાક્ષી કેમ નહીં આવતી 3 દિવસથી?
એને મેં ના પાડી દીધી છે કે તારે નહીં આવવાનું.
કેમ લી?
બસ.
હું બસ?
એ જે રીતે તમને ધૂળેટીના દિવસે તમને કલર લગાડતી હતી ને.
તો હું લોકો ઉત્તરાયણમાં લગાડે?
એવું નહીં હવે.
તો?
ગાલ પર હાથ ફેરવી ફેરવીને જે રીતે લગાડતી હતી ને.
એટલે તે એને કાઢી મૂકી?
હા, બસ.
એને સમજાવવાની હોય, એક તક તો આપવી હતી એને સુધરવાની.
મારે તમને તક નથી આપવી બગડવાની.
કાકા.
કરી જલા હતો, કરી જલા હતો. તો ભાત તો મૂક્યો નહીં ત્યાં ટિફિનમાં.
અરે, ભાત છે ને મેં બનાવ્યો હતો, તો એટલો મસ્ત બન્યો છે, એટલો મસ્ત બન્યો છે ને કે કુકર એને છોડવા જ તૈયાર નથી.
હે?
કુકર એને છોડવા તૈયાર નથી એવું કે.
એટલે ચોંટી ગયો છે ભાત, બોલને પણ.
જાન હવે.
કોની હોશિયારીમાં ઇન્દ્રાક્ષીને કાઢી મૂકી બોલતે. હટ.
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 ફોન આવ્યો, ફોન આવ્યો.
હા, લાય. હેલો.
સાંભળો.
હા.
મેં તમને પેલો વોટ્સએપ પર ફોટો મોકલ્યો, તમે જોયો?
હા, જોયા ને.
કેવો ગંદો છે યાર.
આટલો તો સારો આવ્યો છે.
આ કેવો પાડ્યો છે પેલા ફોટોગ્રાફરે ફોટો યાર? આમાં કમસે કમ હું 10 વર્ષ મોટી લાગુ છું.
કઈ મોટી લાગે છે? અને 10 વર્ષ મોટી લાગતી. હા, તો કઈ નહીં, 10 વર્ષ પછી ફોટો નહીં પાડવો પડે લે. તારે હું યાર.
ખરેખર જો ને, કેટલી મોટી લાગુ છું.
નથી લી, બધું બરાબર, તું નાની જ છે.
સાચે હું નાની છું ને?
હાલી છે વળી નાની. હજુ હજુ ઉડતું હેલિકોપ્ટર જોઈને ટાટા ટાટા નથી કરતી તું.
આ તારીફ કરી કે ટોન્ટ માર્યો?
બસ તારી પણ બીજું શું કરું લા, બોલ.
કઈ નહીં, બરાબર છે. કાકી, કેમ છો?
ઓ ભૈલું, કેમ છે?
ના ના, ખરેખર સરસ ફોટો છે અને આ ફોટો જોઈને કાકા હમણાં રોમેન્ટિક પણ થઈ ગયેલા. શું વાત કરો છો?
મેં ક્યાં આવું બધું?
ઉભા રહો ને, કહું છું મારી રીતે.
ના ના, એ છે ને હમણાં ના થાય છે રોમેન્ટિક, બોલ.
હે ને, મને હતું જ.
મેં ક્યારે એવું કર્યું?
હમણાં એમણે શું કર્યું ખબર છે?
બોલો બોલો.
મેં છે ને એમને એવું કીધું કે તમે મારા માટે ચાંદ લાવી શકશો?
હા હા.
હા, સાવરને એકદમ આમ યંગસ્ટર્સ જેવું કર્યું મેં, યંગસ્ટર્સ જેવું.
હા.
મેં કીધું મારા માટે ચાંદ લાવી શકશો, તો બોલો હમણે શું કર્યું?
શું?
એ છે ને રૂમમાં ગયા અને પછી છે ને આમ કશું કામ સંતાડીને લઈને આયા.
હા હા.
પછી મને કે તું આંખો બંધ કર, તો મેં આંખ બંધ કરી.
કાકી, don't tell me કે અરીસો લઈને આયા અને પછી એવું કીધું કે આંખો ખોલ.
એક્ઝેક્ટલી એવું જ કર્યું, બોલ. મને ચાંદ સમજે છે, બોલ. મને એટલી બધી આમ ખુશી થઈ ને.
વાહ કાકા વાહ.
એ મૂકી દે હમણાં, મૂકી દે આ બધું.
હા.
કઈ તું ફોન પર મૂકી દે.
આઈ લવ you.
હાલી આ મૂકને હવે. તારે હું
મને તો તમે કોઈ મસ્ત રોમેન્ટિક પિક્ચર જોવા લઈ જશો ને તો બહુ મજા આવશે.
પણ આવા જોઈએ ને, આ જમાનામાં ક્યાં રોમેન્ટિક પડે છે?
હા, તો બે રોમેન્ટિક વાક્યો કહી દો મારા માટે.
મને ક્યાં યાર આ
કહી દો ને, એમાં શું છે?
હું યાર.
બોલો ને.
અરે બોલો ને.
શું યાર, જ્યારે પણ તું તૈયાર થઈને આખું આ વચ્ચે કશું ડબડબ ના કરીશ.
વાવ. બોલો બોલો.
જ્યારે પણ તું તૈયાર થઈને ગોગલ્સ પહેરે છે ત્યારે એવું લાગે છે જાણે કોઈ પરી સ્વર્ગથી ઉતરીને વેલ્ડિંગ કરવા આવી હોય.
હા.
લા.
જોયું ને તે પેલું સાંભળ્યું?
અરે પણ કાકીએ તો મસ્તી કરે.
પણ મને નહીં આવડતું યાર આનું. આ રોમેન્ટિક મારો વિષય નહીં.
બોલો, હવે શું કરવાનું મારે?
અરે કાકા, પેલી બે લીટી ગઈ નાખો, મેં તમને શીખવાડી હતી ને.
હું લા?
ચાર કદમ બસ ચાર કદમ, એ ગાઓ.
હા, ચાર કદમ બસ ચાર કદમ ચલ દો ના સાથ મેરે.
પછી આગળ?
પછી આગળથી રિક્ષા કરી લઈશું એમ.
અબે સોંગમાં આગળ એવું કે.
તો જવા દે ને પેલું, જવા દે, આમનું આવું જ છે યાર, હટ.
હાટ તું કીધું હાટ. અને આ કેમ તારું આવું કથ્થઈ માથું છે?
અરે બરગંડી કલર છે.
કઈ ગંડી?
બરગંડી કલર માથા પર આમ કરાવો ને તો આમ મસ્ત બ્રાઉની શેડ પડે.
સાચે એ જ છે?
હા વળી.
કોક લોખંડની જાળીએ નથી ભટકાઈ ને?
અરે ના, કાટ નથી લાગ્યો હવે તમે.
આયો આયો, ફોન આયો કાકા.
હા, પહેલો આવ્યો, લાય. હેલો.
હલો, સાંભળો.
હા બોલ.
તમે ચા નાસ્તો કર્યો?
હા કર્યો ને.
થોડું થોડું જમ્યા ને? વચ્ચે વચ્ચે જમો છો ને?
હા જમું છું ને.
અને જો થાક લાગે ને તો ચિંતા ના કરતા, તમે સાંજે આવો ને પછી મસ્ત પગ બગ દબાઈ આપીશ તમને, હો.
અલા કાકા, આટલો બધો પ્રેમ!
ગિલિન્ડર છે, તને ખબર નથી. એ આંબાડ.
હા બોલો ને જાન.
એ જાન, મને તું ગમે તેટલી ચાપલુસી કરે ને, હું ઘઉં સાફ કરવા બેસવાનો નથી.
છો જ વાયડા.
છે ને બધું ઘઉંનું કરાવે છે, પછી શરીર દુખેલા મારું.
કોઈ લેવલમાં હાથે નથી આવતા.
પણ નહીં આવું કે આવું ડફોડ છું મેં. હું એના માટે કોલ કર્યો, બોલ.
અરે હમણાં મેં છે ને વજન કરાયું મારું.
એમ?
2 કિલો ઉતર્યું છે.
ઓહો, તે નખ કાપ્યા તે?
બહુ હોશિયારી ના મારો.
એટલે કીધું હવે.
તમે જોજો, હું એવી બધી દવાઓ કરવાની છું ને બધું આમ બધું બહુ ઉતારી દઈશ.
તું પૂછ્યા વગર દવાઓ ના કરીશ ને, તને કહું છું, બીજું કંઈ નહીં તો એવું લૂઝ મોશન થશે ને.
શું થશે?
લૂઝ મોશન, લૂઝ મોશન ગુજરાતી શું કહેવાય?
ઝાડા.
હવે એ બોલીશ ને તને ચીતરી ચડશે.
હલો.
હા, લૂઝ મોશન એટલે હવે તને હું કહું, લૂઝ મોશન એટલે પાચન તંત્રનું હૈયાફાટ રુદન.
આ શું બોલી ગયા?
જાડાલી હવે.
હટ કંદા હટ.
તા મૂકી દે, હાટ.
શું કાકા?
હેલો.
હલો.
હેલો.
સાંભળો, તમે જમ્યા?
સાંભળો, તમે જમ્યા?
અરે હું તમને પૂછું છું.
અરે હું તમને પૂછું છું.
તો મારા ચાડા પાડો છો?
તમે મારે ચાડા પાડો છો?
ચલો શોપિંગ માટે.
હા જમી લીધું, જમી લીધું.
કાકા.
હા તો ઉપાધિ થયેલા.
કેવા સીધા થઈ ગયા.